ચાલો તો ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો જય માતાજી, જય દ્વારકાધીશ. જો આપણે જવું છે નિશાળે, પ્રાથમિક શાળાએ. આજે છે શાળા ઉત્સવ દિવસ નાના બાળકોનો. તો બાળકોનો શાળા પ્રવેશ છે, તો આપણે ત્યાં જવું છે. તો ચાલો આપણે તમને ત્યાં જઈને જ મળીશું. તો ચાલો આપણે જઈએ છીએ પ્રાથમિક શાળાએ, લિબાળી કેળવણી શાળા. શાળા પ્રવેશ ઉત્સવ.
કેવળ શબ્દો જ કંકુને ચોખા. મહેમાન પધાર્યા છે તો માધ્યમિક શાળાના આચાર્ય શ્રી રમેશ સરને હું વિનંતી કરું કે તેઓ મહાનુભાવોનું શાબ્દિક સ્વાગત.
આપના પગલા પડ્યા ને આંગણું નંદનવન બન્યું. આપના પગલા પડ્યા ને આંગણું નંદનવન બન્યું. પ્રસંગ અમારો પર્વ બન્યો, પ્રસંગ અમારો પર્વ બન્યો, સફળ આમંત્રણ બન્યું. એવા આજના આ કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ.
પધારેલા અન્ય અધિકારીશ્રીઓ, જિલ્લા પંચાયત સદસ્ય શ્રી વાલજીભાઈ, સરપંચ શ્રી આશાબેન, એમની વતી જે મુકેશભાઈ પધાર્યા છે તેઓ, એસએમડીસી, એસએમસી તમામ સભ્યો, માંડવદર ક્લસ્ટરના સીઆરસી વિનોદભાઈ કોરડિયા, અન્ય વાલીગણ, પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી મુરાદ સર, મારા સાથી તમામ શિક્ષક મિત્રો, વાલીગણ, ગ્રામજનો તથા મારા ખૂબ વહાલા વિદ્યાર્થી ભાઈઓ બહેનો, આ કાર્યક્રમને દીપાવવા માટે આપ સર્વે જ્યારે અહીંયા ઉપસ્થિત થયા છો ત્યારે શાળા પરિવાર વતી હૃદયના ઊંડાણથી
સાહેબનું સ્વાગત વાલજીભાઈ જાદવ કરશે.
ક્રોસ રહેજો.
ત્યારબાદ વાલજીભાઈ જાદવનું સ્વાગત મુરાદ સર કરશે. શ્રી મુકેશભાઈ ઝાપડિયાનું સ્વાગત રમેશ સર કરશે. સીઆરસી શ્રી વિનોદભાઈ કોરડિયાનું સ્વાગત જીવરાજભાઈ કરશે. પીટીઓ શ્રી ચતુરભાઈનું સ્વાગત હરેશભાઈ કરશે. એસએમસી અધ્યક્ષ જીવરાજભાઈનું સ્વાગત સુરેશભાઈ કરશે. લાખાભાઈનું સ્વાગત હરિયાણી સાહેબ કરશે.
ક્રોસ રહેજો.
મુખ્ય દાતા શ્રી પ્રવીણભાઈનું સ્વાગત મુરાદ સર અને રમેશ સર કરશે. તેમણે તમામ બાલવાટિકાના બાળકોને ભેટમાં કીટ આપી છે.
ઉપસ્થિત તમે છો તો લાગે છે ઉપવન, કલાકારનું ચિત્ર સંપૂર્ણ જાણે. જો ન હો તમે તો બધા કહી ઉઠે કે વિધાતાની કોઈ કસર રહી ગઈ છે. આજના કાર્યક્રમને સૌથી મહત્વનો ભાગ છે શાળા પ્રવેશોત્સવ. આજે નાના ભૂલકાઓ આપણી શાળાના આંગણે પ્રથમ પગ મૂકશે. આ બાળકો ભારતનું ભાવિ છે. આ કાર્યક્રમમાં આંગણવાડી, બાલવાટિકા, ધોરણ 1માં પ્રવેશપાત્ર બાળકોને શાળામાં પ્રવેશ આપવામાં આવશે. હું આ બાળકો અને તેમના વાલીઓને હાર્દિક અભિનંદન પાઠવું છું. નાનકડા પગલા મોટા સપના, નાનકડા પગલા મોટા સપના. શિક્ષણનો માર્ગ ઉજ્જવળ ભવિષ્યની રચના, શિક્ષણનો માર્ગ ઉજ્જવળ ભવિષ્યની રચના. હવે હું આદરણીય મહાનુભાવોને વિનંતી કરું છું કે તેઓ નવા પ્રવેશ મેળવનાર બાળકોને આવકારે અને તેમને શૈક્ષણિક કીટ અર્પણ કરે. સૌપ્રથમ તો આંગણવાડીના બાળકો અને તેમના શિક્ષકો અહીં સ્ટેજ ઉપર આવે.
નતું આવ્યું. ચાલો, દો નાના બાળકો છે.
ત્યારબાદ ધોરણ 1ના વિદ્યાર્થીઓ અને તેમના શિક્ષકો અહીં સ્ટેજ ઉપર આવે.
ગૂગલ પે વાપરો? ગૂગલ પે? હા, ગૂગલ પે વાપરો? હા, લાઈવ ચાલુ છે. પ્રોગ્રામ બનાવવાનો. હું છે 50 રૂપિયાની અનલિમિટેડ નેટ કરો તમારે.
વાલીઓ, ગ્રામજનો તથા મારા સાથી મિત્રો, આજનો દિવસ એટલે જેના નામમાં જ ઉત્સાહ અને મહા ઉત્સવ અને મહા ઉત્સવ છે એવા શાળા પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ. દરેક ઉત્સવની જેમ આજના દિવસે પણ આપણે ઉમંગ અને ઉત્સાહ સાથે ઉજવીએ.
ઓલાને મોકલ.
આજના દિવસે પોતાના શૈક્ષણિક જીવનમાં પ્રથમ પગલું ભરનાર બાળવાટિકા તથા ધોરણ 1ના બાળકોને આપણે સૌ આવકારીએ છીએ. આ બાળકો એ નાના કુમળા છોડની સમાન છે, જેમ એક નાનકડા આંબાના છોડને જેટલી સાચવણી કરીશું, જેટલી તેને માવજત કરીશું, એટલો જ સમય જતાં આ છોડ ઘટાદાર વૃક્ષ બનશે અને પોતાની આસપાસ રહેલા માણસોને સુંદર છાંયો આપશે, મીઠા ફળો આપશે અને વાતાવરણને સુંદર બનાવશે. તે જ રીતે શાળા તથા શાળાના તમામ શિક્ષકો આ કુમળા છોડરૂપી બાળકોની માવજત આપવાનું કાર્ય કરે છે, જેથી કરીને આવનાર ભવિષ્યમાં આ બાળકો વાતાવરણ રૂપી સમાજને સુંદર બનાવવાનું કાર્ય કરે. શાળા એક એવું સ્થાન છે જ્યાં બાળક સર્વાંગી ઘડતર કરવામાં આવે છે. બાળક પોતાના દિવસનો ત્રીજો ભાગ શાળામાં વિતાવે છે. ઘર પછી જો તેને કોઈ સ્થાન સુરક્ષિત લાગતું હોય તો તે છે શાળા. શાળાએ આવીને બાળક પોતાનો સર્વાંગી વિકાસ સાધે છે. શાળાની અંદર રહેલા શિક્ષકો આ બાળકને સર્વગુણ સંપન્ન બનાવવા પોતાના તમામ પ્રયત્નો કરે છે. શાળાએ આવીને બાળક માત્ર શિક્ષણ પ્રાપ્ત નથી કરતું, પરંતુ સંસ્કારની પણ પ્રાપ્તિ કરે છે. સમાજને વધુ સારું બનાવવા શું કરી શકાય તે બાબતો શીખે છે. પોતાના માતા પિતાનો આદર કરતા શીખે છે. પોતાના વડીલો સાથે કેવું વર્તન કરવું તે શીખે છે. આમ બાળક શાળાએ માત્ર શિક્ષણ પ્રાપ્ત નથી કરતું, પરંતુ એક શ્રેષ્ઠ મનુષ્ય બનવાનું જ્ઞાન પ્રાપ્ત કરે છે. શાળાના સુંદર વાતાવરણ અને વિકાસના પથ તરફ આગળ વધવા જ્યારે વિદ્યાર્થીઓ અને શિક્ષકો બંને પૂર્ણ નિષ્ઠાથી મહેનત કરે ત્યારે પરિણામ પણ ઉત્કૃષ્ટ મળે છે. આપણી શાળા તેનું ઉદાહરણ છે. લિબાળી કેન્દ્રવર્તી શાળા તથા લિબાળી માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓની મહેનતથી આ વર્ષે ધોરણ 5માં સીએટી જેવી પરીક્ષામાં 12 વિદ્યાર્થીઓ તથા જ્ઞાન સાધનામાં 4 અને એનએમએસમાં 8 વિદ્યાર્થીઓ પાસ થયા છે અને 10નું એસએસસી બોર્ડનું પરિણામ 100% આવ્યું છે. આ ઉપરાંત ગુણોત્સવમાં પણ ખૂબ સારું પ્રદર્શન કરેલું છે. આ સાથે સાથે જિલ્લા અને રાજ્ય કક્ષાની વિવિધ રમતમાં રમતવીરો તો ખરા જ. બાળવાટિકા તેમજ ધોરણ 1ના બાળકો તેની આ નવી રોમાંચિત સફર તથા ધોરણ 9ના વિદ્યાર્થીઓ એક નવા તેમજ જવાબદાર શૈક્ષણિક જીવનની અંદર સફળતા મેળવે એવી હું તેમને શુભેચ્છા પાઠવું છું. અસ્તુ.
ખૂબ ખૂબ સરસ વાત રજૂ કરી. આભાર ગુંજનબેન.
હવે હું આપણી શાળાના પ્રિન્સિપલ સર મુરાદ સરને વિનંતી કરું કે પોતાની વાત આપણી સમક્ષ રજૂ કરે.
હલો. આજના કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ વર્ષ 2025 અંતર્ગત શાળામાં ઉપસ્થિત ડીસીએફ સાહેબ શ્રી સરવૈયા સાહેબ, જિલ્લા સદસ્ય શ્રી વાલજીભાઈ જાદવ, હાલમાં બનેલા સરપંચના પ્રતિનિધિ મુકેશભાઈ લાખાભાઈ, અમારા એસએમસીના અધ્યક્ષ જીવરાજભાઈ, ગઢડા તાલુકા TPO in charge Chaturbhai, CRC Vinodbhai, ગામમાંથી ઉપસ્થિત વાલીઓ, ભાઈઓ અને બહેનો અને વાલા વિદ્યાર્થીઓ. સાહેબ, અહીંયા લિબાળી શાળામાં બે સંકુલ છે. આનાથી 3 ગણું મોટું સંકુલ અમારે વાં છે, જ્યાં 6 થી 8 આવે છે. લગભગ 9000 સ્ક્વેર મીટર કરતાં પણ વધારે જગ્યા ધરાવતી જગ્યા છે. પહેલેથી બાળકોને પ્રકૃતિ પ્રત્યે પ્રેમ કેળવાય 300થી વધારે વૃક્ષો વિવિધ જાતના અહીંયા અમે ઉછેરેલા છે. આ સંકુલ છે એનું નવનિર્માણ 2019માં થયું છે. પહેલાં અહીંયા જૂનું સંકુલ હતું. ગામ લોકોએ પછી નવી જગ્યા ફાળવી એટલે અહીંયા બીજું સંકુલ બનાવેલું છે. અહીંયા બીજા માળે ધોરણ 9 અને 10 ચાલે છે, જે 2019-20થી આપણે શરૂ થયું છે. છેલ્લા 2 વર્ષથી 100% પરિણામ પ્રાપ્ત કરતી માધ્યમિક શાળા છે. વિશેષમાં સ્પોર્ટની અંદર, ખોખોની અંદર છેલ્લા 3 વર્ષથી અમે રાજ્ય કક્ષાએ દીકરીઓની ટીમ લઈ જઈએ છીએ. ગામડા લેવલની દીકરીઓને સવારમાં 6 વાગે ખોખોની પ્રેક્ટિસ માટે આવીએ છે અને વાલીઓ મોકલે છે. એટલો અમારી ઉપર એમનો ભરોસો છે.
સીઈટીની અંદર આ વર્ષે અમારા 12 બાળકો સિલેક્ટ થયા છે. બારે બાર બાળકોને એમાંથી 3 બાળકોને શિષ્યવૃત્તિ અને બીજા 9 બાળકોએ શાળા પસંદગી કરેલ છે અને અમરેલી મુકામે એમને એડમિશન મળે છે. જ્ઞાન સાધના અંદર 4 બાળકો એને શિષ્યવૃત્તિ મળે છે. સાહેબ, વિવિધ સરકારી શાળામાં ભણેલા જે બાળકો છે એને સરકાર દ્વારા જ આ લાભો પ્રાપ્ત થાય છે. બીજા અન્ય શાળામાં, પ્રાઇવેટ શાળામાં ભણેલા બાળકો માટે આ લાભ નથી. ખાસ નવોદયની સામે ગામડાનું બાળક ઊભું રહી શકે એના માટે આ સીઈટીની યોજના મૂકી છે કે નવોદયના જેટલી ફેસિલિટી મળે એટલી જ ફેસિલિટી ગામડા લેવલના બાળકોને મળે એ માટે આખું સિસ્ટમ ઊભી કરેલી છે સરકારે. ખૂબ જ સારી સાહેબ અમારી એસએમસીની સમિતિ છે, ગ્રામજનોનો ખૂબ જ સારો સહકાર મળ્યો છે. સાહેબ, આપણે જે આ પ્રોગ્રામ કરીએ છીએ એ શેડ વાલજીભાઈએ ખાસ અમને આ શાળામાં શેડ બનાવવા માટે આપી છે. એક ફેર એમનો પણ જોરદાર આપણે તાળીઓથી સ્વાગત કરીએ. કોઈ પણ સમયે અમારે કોઈ પણ વસ્તુની જરૂર હોય સાહેબ, તો ગામમાંથી ગમે એને અમે કહી તો બધો પૂર્ણ સહકાર મળે છે. પ્રવીણભાઈ છે કાલ રસ્તામાં મળ્યા હતા, એ સાહેબ અમારે બાળકો માટે દફતર લેવા છે, તો ખીચામાં 5000 રૂપિયા હતા, પાંચે 5000 રૂપિયા કાઢીને કે સાહેબ ઘટે જ મને કહેજે. આવી સાહેબ લાગણી છે વાલીઓની અહીંયા કે હવે સાહેબ વધારે નથી પણ વધારે જોઈ મને કહેજો, આ 5000 રૂપિયા છે ત્યાં લેતા જાઓ. પૂરેપૂરો સહકાર ગામનો મળ્યો અને મળતો જ રહેશે. 9નું 10નું સાહેબ નહોતું ત્યારે અમારે ખાસ દીકરીઓ છે એનું રેશિયો બહુ ઓછો હતો, 10માં નહોતો. એક તો અહીંથી કનેક્ટિવિટી નથી કોઈ વાહનની, પછી અહીંયા 9-10 થતાં 100% કન્યાઓનું આ વખતે ધોરણ 9માં અમે 8માંથી એડમિશન કરાવ્યું છે અને ખૂબ સારી માધ્યમિક શાળાના આચાર્ય અને એની ટીમ કામ કરી રહી છે. સાહેબ, હું તમને વિનંતી કરું કે કાર્યક્રમ પછી જો 10 મિનિટનો સમય આપો તો આપણે ઓલા સંકુલે એક આંટો મારશું. ત્યાં અમારે સાહેબ અત્યારનું બાંધકામ શરૂ છે એટલે કાર્યક્રમ અહીંયા રાખ્યો છે. આનાથી બહુ મોટું વિશાળ સંકુલ છે. બસ વિશેષ કાંઈ નથી કહેવું. આપ આવ્યા સાહેબ, અમને ખૂબ ગમ્યું છે અને આપ આવતા રહેજો. સિંહ દિવસની બહુ સારી એવી ઉજવણી અમે જિલ્લા કક્ષાની અહીંયા કરેલી છે. આ વખતે પણ જો લાભ મળે ને સાહેબ આપની હાજરી હોય તો અમને વધારે ગમશે. વાતને અહીંયા વિરમું છું. આભાર. અસ્તુ.
નમસ્કાર. હવે આપણે આપણા કાર્યક્રમની આગળ શરૂઆત કરતા આપણી શાળાની અંદર 1થી 10 ધોરણમાં જે વિદ્યાર્થીઓએ પ્રથમ નંબર પ્રાપ્ત કરેલ છે, 1થી 3 નંબરના વિદ્યાર્થીઓને આપણે ઇનામ વિતરણ કરવાનું છે. પણ હાલમાં સમય આપણી પાસે ઓછો છે એટલે માત્ર એક પ્રથમ જયંતિભાઈ આવ્યા છે. હા, આપણી વચ્ચે પૂર્વ સરપંચ શ્રી લિંબાળે જયંતિભાઈ ઉપસ્થિત, તો એમનું સ્વાગત પુષ્પગુચ્છ અને પુસ્તક આપીને શૈલેષભાઈ કરશે. શૈલેષભાઈ, આપણે જોરદાર તાળીઓ પડીશું.
અહીંયા જે વિદ્યાર્થીઓના નામ બોલાય એ સ્ટેજ ઉપર હાજર થઈ જશો. આપણે એક સાથે જ પ્રથમ નંબર જે પ્રાપ્ત કરેલ છે દરેક ધોરણમાં એ વિદ્યાર્થીઓને નમ્ર વિનંતી કે સ્ટેજ ઉપર આવી જાય. ઝાપડિયા આરુષિબેન ધોરણ 3, ધોરણ 4 અ મકવાણા અર્પિતભાઈ, અહીંયા લાઈનમાં આવી જશો પછી આપણે ઇનામ આપીશું. ધોરણ 5 ઝાપડિયા અંકિતા, ધોરણ 6 મકવાણા હસ્તિકાબેન, ધોરણ 7 અ ઝાપડિયા જયદીપભાઈ, 7 બ ઝાપડિયા રોણિકાબેન, ધોરણ 8 અ મકવાણા નીતિનભાઈ, ધોરણ 8 બ કુકડિયા ગુંજનબેન, ધોરણ 9 ઝાપડિયા દુર્ગાબેન અને ધોરણ 10 કુકડિયા કૃપાલીબેન. આ તમામ પ્રથમ નંબર પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓ 1 થી 3 વિદ્યાર્થીઓ છે. 1 થી 12 ધોરણ સુધીના વિદ્યાર્થીઓને આપણા સીઆરસી સાહેબ શ્રી વિનોદભાઈ ચોરડિયા તરફથી બધાને પ્રોત્સાહક ઇનામ આપવામાં આવેલ છે. 1 થી 3 નંબર લાવનાર તમામને, તો આપણે એમને જોરદાર તાળીઓથી વધાવીશું. દરેક શાળાને 300 કરતા પણ વધારે ઇનામ આપેલ છે. આ ઉપરાંત આપણે શાળામાંથી પણ પ્રોત્સાહક ઇનામ આપેલ છે. હવે આપણે ત્યાં સીઈટી જે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ છે એની અંદર 12 વિદ્યાર્થીઓ પાસ થયા છે. એમાં પ્રિન્સેસ ઝાપડિયા, સિદ્ધાર્થ ઝાપડિયા, અંકિતા ઝાપડિયા, હંસરાજ ડાભી, કરણ સુરેશભાઈ રાઠોડ, ધ્રુવી ઝાપડિયા, સોહમ ઘેડ, કૃષ્ણાબેન વાઘેલા, ઝાપડિયા જય પ્રવીણભાઈ, હેમાંશી ભરતભાઈ જાદવ, રોનક જગદીશભાઈ. એમાંથી 4 વિદ્યાર્થી આપણે અહીંયા ઉપસ્થિત છે તો સ્ટેજ ઉપર આવી જાય. હંસરાજ વિપુલભાઈ ડાભી, સોહમ કરશનભાઈ ઘીડ, ઝાપડિયા જય પ્રવીણભાઈ, રોનક જગદીશભાઈ ઝાપડિયા આવીને પોતાના પ્રોત્સાહક ઇનામો સીઈટી ની અંદર જે સિલેક્ટ થયા છે, પણ આ 4 બાળકોએ શિષ્યવૃત્તિ સિલેક્ટ કરી છે, બાકીના બાળકોએ શાળા સિલેક્ટ કરી છે. હવે ફટાફટ જ્ઞાન સાધનાવાળા પણ આવી જશે. વેલાણી સંજનાબેન ભરતભાઈ, કુકડિયા ગુંજનબેન ઉભા રહેજો. મહેમાન શ્રીઓને નમ્ર વિનંતી ઉભા રહો. સાથળિયા આકૃતિબેન, ખૂબ ખૂબ ધન્યવાદ. આપણે જોરદાર તાળીઓથી વધાવીશું. તમામ બાળકોએ ખૂબ સરસ મહેનત કરી છે. ધોરણ 10 ની અંદર જે પ્રથમ 3 ક્રમ પ્રાપ્ત કરેલ છે, ખૂબ ખૂબ ધન્યવાદ. આવી જાઓ, આપણે જોરદાર તાળીઓથી વધાવીશું. ધોરણ 10 ની અંદર પ્રથમ ક્રમ પ્રાપ્ત કરેલ છે કુકડિયા કૃપાલીબેન, જેને 92.33% આખા લીંબાળીમાં જે પ્રથમ ક્રમ પ્રાપ્ત છે બેનને 92.33% આવેલા છે. પર્સન્ટાઇલની અંદર 97.76. એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. સાહેબશ્રીને વિનંતી કે એમને ઇનામ આપીને એમને પ્રોત્સાહિત કરશે પીડી સરવૈયા સાહેબ. ત્યારબાદ ઝાપડિયા આસ્થાબેન સંતરામભાઈ, મુખ્યમંત્રી જ્ઞાન સાધના સ્કોલરશીપ છે એમાં પાસ થઈને ધોરણ 9માં શિષ્યવૃત્તિ મેળવે છે.
ઝાપડિયા જયદીપ કનુભાઈ, જે પણ જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ છે એમાં પાસ થઈને ધોરણ 9માં શિષ્યવૃત્તિ મેળવશે. ઝાપડિયા જયદીપ કનુભાઈ, એને પણ સ્ટેજ પર આવવા વિનંતી. ભાઈને ઉતાવળ રાખજો. એનએમએમએસ એક્ઝામ છે એની અંદર જે મેરિટની અંદર આવેલ છે તેમાં નામ છે કુકડિયા ગુંજનબેન મનીષભાઈ, વેલાણી સંજનાબેન ભરતભાઈ અને સાથળિયા આકૃતિબેન ઉમેશભાઈ. એમને સ્ટેજ પર આવીને પોતાનું ઇનામ મુખ્ય મહેમાનશ્રીઓ છે એમની પાસેથી લેવા માટે નમ્ર વિનંતી છે. આપણે જોરદાર તાળીઓથી વધાવીશું. આ દીકરીઓએ ખૂબ મહેનત કરેલી છે, છોકરાઓ બધા ખૂબ મહેનત કરે છે. આપણે ખૂબ જ સુંદર મજાની. નમસ્તે બેન, ખૂબ ખૂબ ધન્યવાદ મહેમાન. હવે આપ આપનું સ્થાન ગ્રહણ કરશો. આજના આ શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ 2025 અંતર્ગત શ્રી જીડી સરવૈયા સાહેબ, વન સંરક્ષક શ્રી આપણા બોટાદ જિલ્લાના અહીંયા અત્રે ઉપસ્થિત છે, તો આજના પ્રસંગને અનુરૂપ એમને પોતાનું વક્તવ્ય રજૂ કરવા નમ્ર વિનંતી. જીડી સરવૈયા સાહેબ, આપ.